નમસ્કાર. સાહિત્ય અકાદમીના ઉપક્રમ દ્વારા શરૂઆત કરવામાં આવેલી આ રસાનુભૂતિ, આમાં પણ આપણે હજી કવિ નાનાલાલની જ રચનાઓની ચર્ચા કરીશું. અગાઉ આપણે બે હરિગીતોની વાત કરી અને મોટે ભાગે જ્યારે પણ પ્રાર્થનાની કે સ્તુતિની કે ગીતની વાત આવતી હોય ત્યારે કોઈ ચોક્કસ દેવ દેવતાની વાતો હોય અને ત્યારે ભવાની અષ્ટક, મહાલક્ષ્મી અષ્ટક આવું એક સ્વરૂપ આપણે ત્યાં પ્રાચીન પરંપરાથી ચાલ્યું આવે છે. અહીં આગળ નાનાલાલે બહુ સરસ રીતે પરમપિતાને ઉલ્લેખીને આ અષ્ટક બનાવેલું છે અને ગુજરાતની દરેક શાળાની અંદર સવારમાં આ ગીત ગુંજતું હોય છે. ભાગ્યે જ કોઈ બાળક એવું હશે કે જેના કાને ન પડ્યું હોય. અને એનાથી આગળ વધીને હું એવું કહીશ કે મોટે ભાગે મૃત્યુ ઉત્તર જે બેસણા ઉઠમણા ચાલતા હોય એ મરણોત્તર વિધિ વખતે પણ આપણે આ જ ગીત, આ જ પ્રાર્થનાને યાદ કરતા હોઈએ છીએ. એટલે બાળપણથી માંડી અને ઘડપણ સુધી બધે જ આપણને એક પરમ તત્વનો અહેસાસ થાય, અનુભૂતિ થાય તેવું ખૂબ સુંદર અષ્ટક, જેને પઠન કરવું ક્યારેક મુશ્કેલ લાગે કારણ કે આપણે એને ગેય સ્વરૂપમાં વધારે સાંભળેલું છે. તેવું શીર્ષક જ છે સ્તુતિનું અષ્ટક. પ્રભો અંતર્યામી જીવન જીવના દીન શરણા, પિતા માતા બંધુ અનુપમ સખા હિત કરણા, પ્રભા કીર્તિ કાંતિ ધન વિભવ સર્વસ્વ જનના, નમું છું વંદુ છું વિમલ મુખ સ્વામી જગતના. સહુ અદ્ભુતોમાં તુજ સ્વરૂપ અદ્ભુત નિરખું, મહાજ્યોતિ જેવું નયન શશીને સૂર્ય સરખું. દિશાની ગુફાઓ પૃથ્વી ઊંડું આકાશ ભરતો, પ્રભો તે સૌથી એ પરપરમ તું દૂર ઉડતો. પ્રભો તું આદિ છે, શુચિ પુરુષ પુરાણ તુજ છે, તું સૃષ્ટિ ધારે છે, સૃજન પ્રલયે નાથ તુજ છે. અમારા ધર્મોનો અહર્નિશ ગોપાલ તુજ છે, અપાપી પાપીનું શિવ સદન કલ્યાણ તુજ છે.
પિતા છે એકાકી જડ સકલને ચેતન તણો, ગુરુ છે મોટો છે જનકુલ તણો પૂજ્ય તું ઘણો. ત્રણે લોકે દેવા નથી તુજ સમો અન્ય ન થશે, વિભુ રાયા તુથી અધિક પછી તો કોણ જ હશે. વસે બ્રહ્માંડોમાં અમ ઉર વિશે વાસ વસતો, તું આઘેમાં આઘે પણ સમીપમાં નિત્ય હસતો. નમુ આત્મા ઢાળી નમન લળતી દેહ નમજો, નમુ કોટી વારે વળી પ્રભુ નમસ્કાર જહજો. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા, તું હીણો હું છું તો તુજ દર્શના દાન દઈ જા. પિતા પેલો આઘે જગત વીટતો સાગર રહે, અને વેગે પાણી સકલ નદના તે ગમ વહે. વહો એવી નિત્યે અમ જીવનની સર્વ જરણી, દયાના પુણ્યોના તુજ પ્રભુ મહાસાગર ભણી. થતું જે કાયાથી ઘડીક ઘડી વાણીથી ઉચરું, કૃતિ ઇન્દ્રિયોની મુજ મન વિશે ભાવ જ સ્મરું. સ્વભાવે બુદ્ધિથી શુભ અશુભ જે કાંઈક કરું, ક્ષમા દ્રષ્ટે જોજો તુજ ચરણમાં નાથજી ધરું. પ્રભુ અંતર્યામી જીવન જીવના દીન શરણા. આપણી વચ્ચે આદરણીય શ્રી ભાગ્યેશભાઈ ઝા ઉપસ્થિત છે અને આપણે એમને વિનંતી કરીશું કે આ સ્તુતિના અષ્ટકનો આપણની સમક્ષ ઉઘાડ કરી આપે.
બહુ સરસ, બહુ સરસ.
ભાગ્યેશભાઈ
અને તમે એકદમ ભાવવાહી રીતે એનું પઠન કર્યું. એટલે નાનાલાલનો જે ભાવ છે, સ્તુતિ અને સ્તોત્ર સાહિત્ય ભારતની જે દર્શન પરંપરા છે એમાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. કારણ કે શંકરાચાર્યને આપણે જોઈએ, અને તમે સરસ રીતે અષ્ટક યાદ કર્યું, લિંગાષ્ટક, શિવાષ્ટક, કૃષ્ણાષ્ટક, આ બધા અષ્ટકો એટલે 8 વખત રિપીટ થાય એટલે તમારા મનને આંદોલિત કરવા માટે આ 8નો આંકડો એકદમ સાયકોલોજીકલી સ્વીકારાયેલો છે.
જી. હા, શિવાષ્ટક, ભવાની અષ્ટક. હા
અહીં પણ નાનાલાલ પણ એક બહુ જ મોટી છલાંગ મારે છે. આપણે જે અગાઉ જે કાવ્યો જોયા એ થોડા પ્રેમ લક્ષણા, ભક્તિ અને લૌકિક વાત વધારે હતી, પણ અહીંયા તો પ્યોર ઉપનિષદિક વાત. અને જિજ્ઞાબેને એક સરસ મુદ્દો છેડ્યો કે કોઈ નામ પાડ્યા સિવાય પરમપિતા. આજનો જે પ્રશ્ન છે રિલિજિયોસિટી વર્સિસ સ્પિરિચ્યુઆલિટી, તો આ સ્પિરિચ્યુઆલિટીની પ્યોર વાત છે.
જી.
અને કેવી રીતે સાકાર સગુણ બ્રહ્મમાંથી નિરાકાર નિર્ગુણ બ્રહ્મ સુધી ભારતના દર્શન શાસ્ત્રોની ગતિ છે, એનું પણ અહીંયા થોડું રિફ્લેક્શન, પ્રતિબિંબ આમાં જોવા મળે છે.
પ્રતિબિંબ પડે છે. જી,
તમે જુઓ કે નમું છું વંદુ છું વિમલ મુખ સ્વામી જગતના, એમ કે, પણ એ પહેલા કહે છે કે પ્રભો અંતર્યામી, તમે કોણ છો? તમે અંતરમાં રહેનારા છો. જીવન જીવના દીન શરણા, આ જીવમાં જીવ આપનારા અને પાછા ગરીબના બેલી પણ તમે છો. દીન શરણા, જ્યાં ગરીબો જેને શરણે જાય છે. એક જ પંક્તિમાં ત્રણ વિશેષણો, એના ત્રણ સ્વરૂપો, ત્રણ દર્શનના શાસ્ત્રો, જે સૂક્ષ્મ રૂપે છે, જે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ એટલે જીવના રૂપે છે.
કેટલું બધું
અવ્યક્તાદીની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત, આ વ્યક્ત મધ્ય ભારત, અને દીન શરણા એટલે કરુણાનો ભાવ, બુદ્ધની આખી ફિલોસોફી. અને પછી એકદમ સંસારમાં આવે છે ત્રણ સ્વરૂપ બતાવ્યા પછી તમે શું છો? તો પ્રભુ પિતા માતા બંધુ અનુપમ સખા હિત કર્ણ. તમારા સ્વરૂપો છે એ પહેલા સેલેસ્ટિયલ તમને બતાવ્યા કે તમે અંતર્યામી છો અને તમે જલ્દી જડો એવા નથી અને તમે બહુ ઊંચે છો, અને પણ તમે તો મારા પિતા, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, બંધુ અનુપમ સખા. 11મા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં હે કૃષ્ણ હે યાદવ હે સખેતી, અમે તો તમને સખા માનતા હતા, તમે તો ન ઓળખ્યા ભગવંતને. તો અનુપમ સખા હિત કર્ણા. અને પછી એનાથી નીચે, એનાથી પણ એક લેવલ આ બીજું આપે છે કે તમે તો સૂક્ષ્મ રીતે પણ કેવી રીતે છો? પ્રભા, કીર્તિ, કાંતિ, ધન વિભવ સર્વસ્વ. આ વિભૂતિ યોગ છે કે જ્યાં જ્યાં મારી વિભૂતિ તને જોવા મળે ત્યાં તારે મને જોવાનું. અમેરિકામાં યકોક ફોર્ડ કંપનીના સીઈઓ હતા, એને એક પુસ્તક લખ્યું In Search of Excellence. This is where the Indian philosophy is helping you to search excellence. જ્યાં એક્સેલન્સ છે ત્યાં હું છું. પ્રભા, જ્યાં તમને કોઈ માણસ પ્રભા જેવો જોઈએ, જે જોરદાર લાગે તમને, એનો ઓરા એવો લાગે કે somebody who is different, who is very energetic.
કીર્તિ,
કીર્તિ, કાંતિ, ધન, વિભવ, સર્વ. જ્યાં વૈભવ છે, એટલે વૈભવ એટલે જાકજમાલ નહીં, મોટા પ્રાસાદો નહીં, મોટા મહેલો નહીં, પણ પ્રભા છે કોકની, નમું છું. આ ત્રણ પ્રકારે વિકસેલો છે. એક અંતર્યામી છે, એ ઈશ્વરના જે વર્ણન પુરાણોમાં છે એ છે. બુદ્ધના છે જે દિનશરણા છે, જે માતા પિતા કરીને લૌકિક સંબંધોમાં પ્રગટ્યા છે એ છે. અને પ્રભા, કીર્તિ, કાંતિ એ બધા સૂક્ષ્મ ગુણો છે.
સૂક્ષ્મ સ્વરૂપ.
આ ત્રણેય રૂપો તમારા જે છે એને નમું છું, વંદું છું. વિમલ મુખ સ્વામી જગતના, જગતના હે સ્વામી તમે વિમલ મુખ છો. એટલે જ્યાં વિમળતા છે, જ્યાં વિમળ શુદ્ધતા છે, શુચિતા છે, પવિત્રતા છે, ત્યાં તમે છો. એ તમારું મુખ છે, તમારું દર્શન છે. મને ક્યાંક પવિત્રતા દેખાય એ મારા માટે મંદિર છે. તો આ એક આખું આની પીઠિકા રચે છે. અને આ તો પ્રાર્થના કદાચ આપણે શરૂઆતમાં પણ વાત કરી કે કદાચ ભારત ગુજરાતમાં તો ભાગ્યે જ કોઈ એવો વિદ્યાર્થી હશે કે જેને આ પ્રાર્થનાનો પરિચય ના હોય. અને સૌ અદ્ભુતોમાં હવે આગળ લઈ જાય છે આપણને ગહન. મને હંમેશા એવું થાય કે આ ભગવદ્ ગીતામાં વારંવાર એવું કહે છે કે રાજગુહ્યમ, આ બહુ ગુહ્યતમ જ્ઞાન છે, હું તને કહું છું. આજે હું પણ, નાનાલાલ પણ આપણને કહે છે કે બહુ ગુહ્ય વાત છે. સહુ અદ્ભુતોમાં રોન્ડા બર્નનું પેલું સિક્રેટ છે ને, કેટલા 7-8 લાખ કોપી વેચાઈ. સહુ અદ્ભુતોમાં તુજ સ્વરૂપ અદ્ભુત નિરખું, મહાજ્યોતિ જેવું નયન શશીને સૂર્ય સરખું. જે પુરુષ સૂક્ત છે ઋગ્વેદનો, એને શશી અને સૂર્ય બે એની આંખો છે. અને મહાજ્યોતિ જેવું. અને જો કેવો વિરાટ સ્વરૂપ છે. દિશાની ગુફાઓ, દિશા આપણે દિશાને તરીકે જોઈએ પણ કવિ છે અને ગુફા બનાવી દે છે, નહીં તો અનંત થઈ જાત. પણ દિશાની ગુફાઓ પૃથ્વી ઊંડું આકાશ ભરતો, પ્રભો તે સૌતીએ પરપરમ તું દૂર ઉડતો. આ બધું જે દેખાય છે એ બધાથી પણ તું પર છે, ઉપર છે. નેતિ નેતિનો ભાવ આવે છે કે આ બધું છે મહાજ્યોતિ જેવું, આ બધું છે, પણ આ બધાથી પરમ તું દૂર ઉડતો. અને છે ને ત્વમેકા ભવાની ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની.
ગતિ સ્વમ ત્વમેકા ભવાની
પ્રભો તું આદિ છે, સુચિ પુરુષ પુરાણ તુજ છે, તું સૃષ્ટિ ધારે છે, સૃજન બલયે નાથ તુજ છે, અમારા ધર્મોનું અહર નિશ ગોપાલ તુજ છે, અપાપી પાપીનું શિવ સદન કલ્યાણ તુજ છે.
તું છે.
આ તું જ છે. You are the one.
You are the one who is desired and તું આદિ છે, તું સૂચિ પુરુષ પુરાણ તુજ છે. એક પુરુષની જે કલ્પના કરી પુરુષ સૂક્તમાં કે પુરુષ અને પ્રકૃતિ, પુરુષ છે, આ આખી જગત છે એ પ્રકૃતિ છે અને એનું નિયામક તત્વ જે પુરુષ છે એ પણ તું છે. સૂચિ પવિત્ર, સૌથી ઉપર છે, આદિ છે, ઉપર છે એ ઉપર કયું અને હવે એનું વધારે ગહન રૂપ બતાવે છે અને સાથે ભક્તિ પણ ભેળવે છે કે તું સૃષ્ટિ ધારે છે, ધારયતિ ઇતિ ધર્મ, તું ધારણ કરીને બેઠો છે, તો સૃષ્ટિ ધારે છે, સૃજન પ્રલયે નાથ તુજ છે. એટલે આ સર્જન અને વિસર્જન, ઘસારો અને નવનિર્માણ, આ બધું તું કરે છે. અમારા ધર્મોને સાચવનારો પણ તું છે. એટલે સંભવામી યુગે યુગે, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે. તો અમારા ધર્મોનો અહર્નિશ રાત દિવસ અમારું ધ્યાન રાખનાર ગોપાલ પણ તું છે. અને અપાપી પાપીનું શિવ સદન કલ્યાણ તુજ છે. આ જે છે ને ભાવ કે પાપી અપાપી, આપણે એવું નથી કહેતા કે આ ડેવિલ છે, આપણે એમ કે બધામાં બરાબર જ છે, પણ તમસ વધી ગયો છે એટલે એ ક્રિમિનલ છે. અપાપી પાપી, અપાપી કોઈક માણસ અપાપી છે, કોઈક પાપી છે, પણ એ બધાનું શિવ સદન કલ્યાણ તું છે. તું એનું કોઈને કોઈ રીતે તું એને કલ્યાણ કરે છે. એટલે તનમે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. આ ફાઇનલી જગતને કલ્યાણ તરફ દોરી જવા માટે તારું જ આશરો છે. અને એટલા આપણે પહેલાં એક વખત જોઈ લેશું, પછી એની ફિલોસોફી ઉપર વધારે ડિટેલમાં જઈશું કે પિતા છે એકાકી જડ સકલને ચેતન તણો. આ ઉપનિષદ પાછું આવ્યું. ગુરુ છે મોટો છે જનકુલ તણો પૂજ્ય તુ ગણો, ત્રણેય લોકે દેવા નથી તુજ સમો અન્ય ન થશે, વિભુરાયા તુથી અધિક પછી તો કોણ જ હશે. એકમેવ ન અદ્વિતીયમ, ન દ્વિતીયમ, એ અદ્વિતીયમ, તું અદ્વિતીય છે, તું પિતા છે જડ અને બધા ચેતનનો, બધાનો. યત કિંચિત જગત્યામ જગત, આ જગતમાં જે કંઈ જડ ચેતન સચરાચર શબ્દો આપણે વાપરીએ છીએ, તો આ બધાનો તું જ ગુરુ છે, મોટો છે, જનકુલ તણો પૂજ્ય તું ગણો, આ બધામાં તું છે અને આખા જગતમાં વ્યાપેલો છે. વસે બ્રહ્માંડોમાં, તું આખા બ્રહ્માંડમાં વસેલો છે. અમઉર વિશે વાસ વસતો તું આઘેમાં આઘે, પણ સમીપમાં નિત્ય તદ્દુરે તદંતિકે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. તું બહુ નજીક પણ છે અને બહુ દૂર પણ છે. એટલે દૂર તારલિયાના ફૂલ જે વેર્યા હતા એ ગહન દિશાઓની ગુફામાં સંતાયેલો પણ તું છે.
અને મારા દિલમાં, મારા ઉરમાં જે ગતિ છે રક્ત સંચારની, એ પણ તું છે. આપણે આગળની કવિતામાં જોયું તો આ બધાને એટલે નમું આત્મા ધાળી, હું આત્મા મારો ઢાળી, નમન લરતી દેહ નમજો. આ દેહ છે એ આત્માનું ઘર છે, રથ છે, રથમ અને રથી આત્મા છે. નમો કોટી વારે વળી પ્રભુ નમસ્કાર જ હજો. પણ પછીની જે પંક્તિઓ છે, અસતો માં સદગમય, આ ઉપનિષદની જે વિભાવના છે. આપણા બધી પ્રાર્થનાઓનો સાર ત્રણ છે. અસતો માં સદગમય, જે સત છે એટલે સત્ય બોલવું એ તો સત્યનું સૌથી નીચામાં નીચું અને એકદમ ભૌતિક સ્વરૂપ છે. મૂળ વાત તો સત એટલે અસ્તિત્વને સમજવું. આ જગતમાં જે કાંઈ છે તે સદ છે, એ સતનું આ બધો આવિર્ભાવ છે. ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા. આ પરમ તેજ, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પુરુષ પરમમ મમ, ન તત્ર સૂર્યો ભાતિ ન શશાંકો ન પાવક. The light which is not created by man, A light તું છે.
વાહ,
The light which is not created by man, એટલે એ લાઇટ સુધી તું અમને લઈ જા. અમે ઊંડા અંધારામાં છીએ, આ અંધારામાંથી મારે દૂર થઈ અને એ પરમ તેજને પામવું છે. આ આપણે દીવો પ્રગટાવીએ છીએ એ તો આપણે ભલે ગુરુત્વાકર્ષણની સામેનું એક આપણું ચમત્કૃતિ છે કે બધું નીચે પડતું હતું અને અગ્નિ ઉપર જતો હતો. ત્યારે ઋગ્વેદના ઋષિએ પહેલાં દુનિયાની first poetry, first line of the first poem, અગ્નિ મિલે પુરોહિતમ, ઋગ્વેદનો પહેલો મંત્ર કે બધું નીચે જાય છે પણ એક અગ્નિ ઉપર જાય છે.
અચ્છા, એક પુરોગામી,
એટલા માટે અગ્નિ મિલે પુરોહિતમ, હે અગ્નિ તમે અમારી વાત ઉપર લઈ જાઓ, તમે you are reliable messenger.
Great.
એટલા માટે દીવો કરવાનો કે આ બધું ઉપર જાય છે, ગુરુત્વાકર્ષણથી ઉપર, ગુરુત્વાકર્ષણને ઓળંગીને. મને કોઈ પૂછે કે 15મા અધ્યાયમાં વૃક્ષની કલ્પના કેમ કરી, તો ગુરુત્વાકર્ષણના લીધે પાણી એ નીચે જવું જોઈએ, પણ વૃક્ષની ટોચે કૂંપળમાં પાણી કોણ પહોંચાડે છે? એટલા માટે કહે છે કે ઊંડા અંધારેથી, બહુ અંધારામાં અમે બધા છીએ, અને પરમ તેજે તું લઈ જા, અને મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. મૃત્યુ અને અમૃતત્વ આ ભારતના બહુ જ પેશનેટ વિષયો છે.
એક સરસ ઉપનિષદનો મંત્ર છે, અવિદ્યા મૃત્યુમ તીર્ત્વા વિદ્યા અમૃત અશ્નુતે. એટલે અવિદ્યાથી મૃત્યુ સુધી જવાશે. મેડિકલ, એન્જિનિયરિંગ, આ બધું અવિદ્યા એટલે અપર વિદ્યાઓ શીખી અને તમે મૃત્યુ સુધી જાઓ, પણ ત્યાં પરાવિદ્યા તમને કામ આવશે. વિદ્યા અમૃતમશ્નુતે, વિદ્યાથી અમૃત મળે છે, પણ મૃત્યુ સુધી આ અપર વિદ્યાઓ લઈ જશે. મેડિકલ સાયન્સ પણ તમને મૃત્યુ સુધી લઈ જશે. એટલે મૃત્યુ સુધી તમારે સ્મૂથલી જવું હોય તો અપર વિદ્યાઓની આરાધના કરો, પણ મૃત્યુ પછી મૃત્યુને પણ ઓળંગવું હોય તો એ પરાવિદ્યા એટલે કે બ્રહ્મવિદ્યા, હા, તો તમે ત્યાં જશો.
વૈતરણી પાર કરાવશે.
એટલે આ તું હીણો હું છું તો તુજે દર્શન આ દાન દઈ જા, પિતા પેલો આગે જગત વીટતો સાગર રહે, અને વેગે પાણી સકલ નદના તે ગમ વહે, વહો એવી નિત્ય અમજીવનની સર્વઝરણી સર્વઝરણી દયાના પુણ્યોના પ્રભુ તુજ મહાસાગર ભણી.
સાગર ભણી
આ એક કલ્પના આપે છે કે આ મહાસાગર એને તમે પરમ તત્વ ગણો અને આ બધી નદીઓ જેમ વહેતી વહેતી એમાં ભળી જાય છે, આપણે પણ હા, અને આપણે ભરી, આ વાહ સરસ, આકાશાત પતિતમ તો એમ યથા ગચ્છતિ સાગરમ, એવી રીતે જ બધા જીવો પણ છેલ્લે એ પરમ તત્વમાં ભળી જાય છે.
આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગર.
એટલે મૃત્યુની વાત સમજાવવા માટે, જીવનની વાત સમજાવવાને માટે આ વાત કરી છે. પણ આ ત્રણ મહાસત્યો, ત્રણ મહાપ્રાર્થનાઓ કે મને અહીંથી ત્યાં લઈ જાઓ, મને અંધારામાંથી અજવાળામાં લઈ જાઓ, મને અસત્યમાંથી સત્યમાં લઈ જાઓ અને મહામૃત્યુમાંથી અમૃત સુધી લઈ જાઓ. આ ભારતની જે નિચોડ છે, વી પ્રે ફોર ઇટર્નિટી, શાશ્વત સનાતન, જે અમૃત, અમૃત એટલે જે મરતું નથી તે, એવું એક સત્ય છે. અને એ સત્ય એ તમારામાં મારામાં ધબકતું આત્મતત્વ છે અને એ આત્મતત્વને ઓળખવાની મથામણ એ જ આ બધું છે. અને આ આટલું સરસ સત્ય સમજાવ્યા પછી આ સ્તુતિ છે, અને સ્તુતિ અને ભક્તિમાં બધામાં મામેકમ શરણમ વ્રજ, મારા શરણે તું આવી જા. એટલે એ આત્મતત્વને પામવા માટે, એ અજવાળાને જોવા માટે, એ સૂરજના શરણે જવા માટે એમ કહે કે ભાઈ મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય મનસા વાચા કર્મણા, તો થતું જે કાયાથી ઘડીક ઘડી વાણીથી ઉચરું, કૃતિ ઇન્દ્રિયોની મુજ મન વિશે ભાવ જ સ્મરું, સ્વભાવે બુદ્ધિથી શુભ અશુભ જે કંઈક કરું, બધું જ ક્ષમા દ્રષ્ટિએ જોજે.
ક્ષંતવ્યો મે પરાધ શિવ શિવ. આ ક્ષમા ભાવના છે કાયમ માટે. તમે જુઓ, શંકરાચાર્ય પણ ક્ષમા માગવાના એટલા બધા સ્તોત્રો છે આપણી પાસે. એટલે દરેક વાતે ક્ષમા માગી લેવી કે ભાઈ કદાચ ભૂલ થઈ ગઈ હોય, પણ મારો ધ્યેય તો આ છે, મારે અમૃતત્વની ઉપાસના કરવી છે. અમૃતસ્ય વયમ પુત્રઃ, આ ભારતની ઉદ્ઘોષણા છે. અને એ ઉદ્ઘોષણા સુધી જવું હોય તો ઈશ્વરના આ જે સ્વરૂપો છે બધા, પ્રભુ અંતર્યામી, પિતા માતા બંધુ, આ આખી જે વાત છે, જે આગળ આળસ દૂર કરવાની કહી ને, તમે જુઓ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આટલો ઉચ્ચાર કર્યા પછી એમ કે છે ઉપનિષદવાળા, પ્રમદિતવ્યમ દેવ પિતૃકાર્યાભ્યામ મા પ્રમદિતવ્યમ સ્વાધ્યાયાન મા પ્રમદિતવ્યમ, મારી આળસ દૂર કરજો, પ્રમદિતવ્યમ.
શાંતિ પાઠ.
તો આ વાત નાનાલાલ કેવું સરસ, એમ થાય કે આ તો ગાયા જ કરીએ, આ તો કેવી અદ્ભુત વાત છે. અને હું નિરખું છું અહીંયા, યહ પશ્યતિ સ પશ્યતિ, એ આપણા જીવનમાં હંમેશા હું અમેરિકામાં ભણતો હતો તો મારા પ્રોફેસર મને કહે, are you going to temple for a prayer? મેં કીધું, never. We can pray at home, we can pray by just shutting down our eyes, but we go for darshan, visualization, નિરખું.
હા, નિરખું.
સહુ અદ્ભુતોમાં એ મૂર્તિ જે છે એ આખા ગામમાં ફરતા મનુષ્યો કરતા વધારે સુંદર છે. એટલે એ મૂર્તિના હું દર્શન કરવા જઉં કે આ બધાથી ઉપર અને દિવ્યતા પ્રાપ્ત કરેલી પ્રભા કીર્તિ કાંતિવાળી જે મૂર્તિ છે એ હું નિરખું છું. તો આ you are the one, you are the chosen one, or you are the prayed one. આ જે ભાવ છે નાનાલાલનો, એ નાનાલાલ ઉપનિષદનો ઉદ્ઘોષ કરે છે.
ઉદ્ઘોષ કરે છે.
ઉપનિષદનો અહીંયા પડઘો છે. અને આ ક્ષમા સાથે, મને તો ક્ષમા તો બરાબર છે, પણ મને પેલી ત્રણ જે શાશ્વત પ્રાર્થનાઓ છે
અસતોમાં સદગમય.
એ જ સાર છે. બધા ધર્મોનો સાર આ જ છે. ઈશ્વરના આપણા સદદર્શનનો પણ આ જ સાર છે કે આપણે જવું છે, ક્યાં જવું છે, સત્યને પામવું છે. અને સત્ય એટલે અસ્તિત્વ, અસ્તિત્વનો અર્થ પામવો છે. અને તેજનો તણખો રોજ દીવો પ્રગટાવી, અને મારા ઘરમાં હું સૂર્ય પ્રગટાવું છું, મારા ઘરમાં હું અગ્નિ પ્રગટાવીને હું મારા જીવનને આલોકિત કરવા માગું છું. અંધારામાં હું નથી રહેવું, મારે અજવાળવું છે આખું જગત. અને એટલે મહાતેજ અને સત્ય અને અમૃતની ઉપાસના. એટલા માટે તો આ આપણે અમૃતની કલા છે, કવિતા પણ અમૃતની કલા છે.
આત્માનઃ કલામ. ભવભૂતિએ ઉત્તર રામચરિતમાં કહ્યું કે આ આત્માની કલા છે. જ્યારે ઉમાશંકર જોશીને કહ્યું કે આનો રસ નિર્ણય વિશે લખો, ત્યારે એમણે કહ્યું કે આ કવિતા તો જુઓ, કવિતામાં તો કેટલું બધું આવી ગયું. આપણે આખા સંસારનો સાર અને એક જ કવિતામાં આટલા બધા શાસ્ત્રોનો સાર કહેવા બદલ આપણે નાનાલાલને ખરેખર આજે પ્રણામ કરીએ, એમની આ કાવ્યાંજલિ આપીએ. અમે કંઈક નાની મોટી ભૂલો સાથે પણ તમારા કવિતાને અમે ખોલવા પ્રયત્ન કર્યો છે. અમને એમ થાય કે આ શબ્દો લખીને બધા ગયા તો એ સહજ રીતે લીલયા જે લખાયું છે એ જીવાય ખરું, અને એવું જીવાયું હોય તો પછી આપણે સતાયું છીએ, આપણે જટાયું છીએ. આ એટલા માટે જ આયુને અજવાળવા માટે આપણે કવિતાના માધ્યમથી ઈશ્વરને અને અમૃત તત્વને પામીએ એવી પ્રાર્થના સાથે આપ સૌ શ્રોતાઓને, ભાવકોને નમસ્કાર.
વેલ સેડ.
જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.